જો આ જો આ એક્ઝેક્ટ છે કે નહીં?
અરે
હવે આ તમે ઘરે જાઓ ને એટલે એક મસ્ત સીવી લેજો, એમને કહેજો કે ભાઈ સીવી આપો. તમે ઘરે જઈને પેલું 100 દોરો લઈને બેસી જજો.
અરે ભાઈ, એક કામ કરો, પૂરી જ ફાડી નાખો ને તો પછી એના કરતા એને.
મારે શેરવાની જોઈશે છે ભાઈ, બોલાવો ને કોઈ અમને. ક્યાં છે અહીંયા ભાઈ તમારા?
આ તમે પહેરો ને, હમણાં પહેરો ને, હું ઊંઘાડીને પેલું બે બેભાન કરના બે.
અલા ભાઈ મૂકો ને. હા, તમને ના પાડું છું કે મને શેરવાની બતાવો તો તમે એકની એક કથા કરો છો.
હા, હવે ઝઘડો કરશે ખાલી ખોટું.
હલો, લો આ પહેરીને લઈ જાઓ, લો પહેરો,
મને મારી કમ્પ્લીટ શેરવાની આપો, મને મારી કમ્પ્લીટ શેરવાની આપો, મને મારી કમ્પ્લીટ જોઈએ છે.
આ રહી લો. અંદરનું હજી આ બાકી, આવું બીજું કલેક્શન.
એવું જાણ્યું છે એ લઈ આવો.
હા 2 મિનિટ, આ બાંધરીને બંધ કરાવો ને.
કેમ આવું બોલવાનું?
આ
હા, તો પછી વ્યવસ્થિત બોલતા નથી આવડતું?
હમણાં એ બેન છે ને એક લાફો મારી દેશે તમને.
આવડે છે.
તમે મારા બાબુ છે, એના મેરેજ છે 25 જાન્યુઆરીએ.
હા હા
આ એનું પિક છે
40.
હા, આવો લાગે છે.
અને 42 સાઈઝમાં મસ્ત શેરવાની બતાવો. આવો હીરો જેવો લાગે છે મારો છોકરો.
એ તો બધી મમ્મીઓને એવું જ લાગતું હોય.
તમારા મમ્મીને એવું નહીં લાગતું હોય, કેમ કે તેને નથી લાગતા.
સારું સારું, પાણીની બોટલ જો. હા, એનાથી સૌથી પહેલા એનું મોઢું ધોવડાવી દેજો, બરાબર? મોઢું ધોવડાવી દો એટલે થોડો ચોખ્ખો લાગે, કારણ કે એમને એમ તો કેવો લાગે જોયો મેં.
હા, તો તમારે એકવાર પહેલા ધોઈ નાખવું જોઈએ, પછી અમારી જોડે વાત કરવી જોઈએ.
કઈ વાંધો, તમે બહુ વધારે પેલા ચાપલા લાગો છો, ચાપલા લાગો છો.
Sorry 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 sorry.
Sorry નહીં, પણ ખાલી કીધું આમ
પણ તમે મારા છોકરાને કંઈક કહેશો તો મને નહીં સારું લાગે.
એનું ડાચું એવું લાગ્યું, થોબડું એવું લાગ્યું એટલે કીધું.
અરે ના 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 ના.
આ ડિલિવરી લેવાની છે, બરાબર?
ડિલિવરી લેવાની એટલે પેલું
નહીં નહીં નહીં,
ના ના ના, Thank you.
કોંગ્રેચ્યુલેશન્સ. કયો કયો મહિનો છે?
ભાઈના
નહીં, શેરવાનીની ડિલિવરી.
અચ્છા, શેરવાની.
શેરવાની છે, શેરવાની ડિલિવરી છે.
મને એમ કે તમે પેલા એના માટે આવ્યા છો.
ના ના,
ના ના, ભાઈના મેરેજનું છે, ડિલિવરી લેવાની છે.
ઓકે,
ચેક કરી લો ને, થઈ ગયું છે કે નથી થયું હજી સુધી?
હા, મેરેજનું છે. તમારા નથી, તમારા એમના બીજી વારના છે?
હા, મારે, હા, નહીં નહીં, ભાઈના મેરેજનું
અરે નહીં, બ્રધરના જ.
અચ્છા, ભાઈના છે.
છે, ભાઈના મેરેજના છે.
ઓકે ઓકે ઓકે, બહુ સરસ. તમને આપી દઉં, ઉભા રહો ને.
થયું છે રેડી?
હા, થઈ ગયું છે ઓલમોસ્ટ.
હા, તો મંગાવી આપો ને.
એટલે તમારે ક્યારે જોઈએ જ ક્યારે?
મારે પરમ દિવસે મેરેજ છે ભાઈના, એટલે મારે આજે ડિલિવરી લેવાની છે. તમે રોજ મને કહેતા હતા આવી ગયું છે, પણ મારેથી ડિલે થતું હતું, એટલે હું તમારી જોડે જ વાત થઈ છે.
તમે કોની સાથે વાત થઈ હતી અહીંયા? અહીંયા એટલે તમે ક્યાં અહીંયા ફોન કર?
ફોન, હા, ફોનમાં ફોન કરેલું છે મેં.
હા, અહીંયા કોલ.
એકચ્યુઅલી હવે આમાં થયું છે એવું કે આ જે પીસ છે ને, અમે ઓલરેડી એક જણને આપી, એમને ગમ્યો હતો એટલે.
બરાબર.
સાંભળો, ખાલી નોર્મલી એવું નથી, એમ એક જણને ગમ્યો હતો એટલે એમને આપી દો છે અને ઊંચો ભાવ આપતા હતા, તમારા કરતાં 20% વધારે ભાવ આપતા હતા, એટલે એમને અત્યારે આપ્યું છે.
હા હા, બોલો. ઓકે ઓકે, બરાબર
પણ તમારો સેમ પીસ અમે મુંબઈથી અમે મંગાવ્યો છે, આવી જશે લગભગ 15 દિવસ વેઇટ કરો, તમારું થઈ જશે.
બરાબર, ઓકે.
પણ અમારે પરમ દિવસે જોઈએ છે.
પણ મેરેજ છે મારે 2 દિવસ પહેલાં ભાઈના, 2 દિવસ પછી ભાઈના મેરેજ છે મારે.
પરમ દિવસે છે.
હા,
એમને કહો મેરેજ પોસ્ટપોન થયું
મેરેજ કઈ રીતે પોસ્ટપોન થાય?
વાત કરીએ, પણ મેરેજ પોસ્ટપોન ના થાય ને સાહેબ, મેરેજ પોસ્ટપોન ના થાય.
તો એક કામ એમને કહો કે હમણાં મેરેજ કરી લે ગમે તે કપડામાં, બરાબર?
બરાબર.
પાછળથી આપણે ફરી કપડાં આવી જાય એટલે
એટલે તમે એ રીતના મેરેજ કરાવો છો બધા કસ્ટમરોને?
અત્યારે ગમે તે પેલું ગંજીમાં એમાં કરી નાખે, પછી આપણે પાછળથી નહીં ને.
ના થાય ને એ રીતના ગંજીમાં, ના થાય ગંજીમાં. મેરેજ છે એટલે શેરવાની તો જોઈએ ને સાહેબ. તમે પેમેન્ટ બી લીધેલું છે, મેં બધું પેમેન્ટ બી કરેલું છે, તમે હજુ સુધી શેરવાની નથી આપી. તમે આજ કહો છો, હજી 2 દિવસ પછી આવશે, 15 દિવસ કહો છો.
ગુસ્સો ના કરો, શાંતિથી વાત કરો, મારી સાથે શાંતિથી વાત કરો.
પણ સાહેબ હવે પણ તમે, હું કેટલા દિવસથી તમને ફોન કરું, મારે વસ્તુ તો જોઈશે ને.
હું તમારી સાથે કઈ રીતે વાત કરું છું?
મેરેજમાં હું થોડી ને ગંજીમાં ઊભો રાખીશ હું કંઈ?
ગંજીની સાથે નીચે પહેરાવું છું એવું નહીં, ગંજી અને નીચે હોય તો ચટ હું તમને એક બાકી એટલે એ મારો એ હું પર્સનલ સવાલ છે.
ના ચાલે ને એમ. તમારા મેરેજ થઈ ગયા છે, બાકી છે? હા, તો પછી અત્યારે મારે ભાઈના.
તમે સાંભળો, એક કામ કરો, હું છે ને તમને અંદર એક લેંઘો કે એવું કંઈ કરી આપું, તમે ગંજી નીચે લેંઘો પહેરીને ઊભા રાખજો.
બરાબર. તો પણ તમે મારી સાથે ચલો, તમે ઊભા રહો એટલે એક કામ કરો, લેંઘો પહેરીને મારી જોડે ત્યાં મેરેજમાં.
મારે લેવા આવ્યો છું, તમે અત્યારે 2 દિવસ હજી કહો છો, 15 દિવસ પછીનું કહો છો, 2 દિવસ મારી પાસે લો
તમને કોઈ એક્સ્ટ્રા પેમેન્ટ આપે તો એવી રીતના ના આપી દેવાય ને.
એક્સ્ટ્રા પેમેન્ટ નથી આપ્યું.
40% પેમેન્ટ લઈ લો તમે.
પહેલા તો આ બેનને કહો બંધ થાય યાર.
એ કેમ બંધ થઈ? જોડે રહેશે, બોલશે જ ને તમને એ પણ.
આ
આ શેરવાની છે?
આ છે, આ તમે પહેરો તો કેવા લાગો?
શેરવાની લાગે છે તમને?
કોના લગ્ન છે?
પણ આ
મારા બાબાના ને?
તમારા કીધું. અચ્છા, તમારા બાબાના છે.
હા,
અરે યાર, ભૂલી ગયો. તમારા બાબાના લગ્ન છે, દીકરાના લગ્ન છે અને તમારે આ પહેરવાનું છે.
મારા બાબાને શેરવાની પહેરવાની છે.
પહેરવાનું
તમારા બાબાને છે તો તમે કેમ આવ્યા? તમે બાબાને લઈને આવો પેલા.
અમારે એને પહેલા જોવું,
અમારે એવી રીતે લેવાની છે, 42 સાઈઝની અમારે શેરવાની જોઈએ છે.
42 સાઈઝની શેરવાની આ નથી જોઈતું. આ એકવાર પહેરીને તો જુઓ તમે કેવા લાગશો. આંટી પહેરું?
પણ મારા સનને પહેરવાનું છે, મારે નથી પહેરવાનું.
એનો ફોટો લાવ્યો?
એનો ફોટો બતાવ્યો ને તમને પહેલા.
અચ્છા, હા, પેલું મોઢું ધોઈને આવવા વાળો, એટલે પેલો પેલા છાંટ પેલો.
આવું બોલવાનું હોય? તમારા મેરેજ હોય તો તમે શું કરો?
હું તો મેરેજ જ ના કરું. લો, સારામાં સારી વસ્તુ, મેરેજ જ ના કરું.
બચી ગઈ
બરાબર.
છોકરી બચી ગઈ કે હું બચી ગયો?
છોકરી, બચી.
કેમ તમે એક્સ્ટ્રા પેમેન્ટ આપ્યું તો એમને આપી દીધું તમે?
મેં 40% ની 20% જ આપે.
40% કોઈ આપે થોડી આપી દે તો મારે હું 40% આપું, ભાઈ પાસેથી મને મંગાવીને આપો.
તમે 40 એક લાવ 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 આપો.
તમે મંગાવો પહેલા. તમે આના બી ઓલરેડી મેં પેમેન્ટ આપેલું છે તમને મેં કંઈ.
એવું તો નહીં, એમને આપી દીધું. હવે એમના એક કામ કરો, એક કામ કરો, એમના લગ્ન થઈ જાય ને પછી એ પાછું આપી દે, તમે પહેલા લેજો.
અરે પણ મંગાવીને આપો તમે ગમે ત્યાંથી, મને 2 દિવસમાં. હા, અરે બાપુ, આવડતના થોડી હોય કંઈ યાર કામ તમારું. તમે કોઈ બીજા માણસને બોલાવો ને, એક કામ કરો ને અહીંયા.
બીજું કોઈ નથી, હું જ છું અહીંયા. એક કામ કરો, એમને એક કામ કરો, આ થેલી આપો અને એમને કોઈ આ રીતે માથે પહેરીને ફરે.
તો પણ તમે મારી મારી વસ્તુ આપો તમે અત્યારે મને. બરાબર. અરે જોકર જેવું લાગે. તમે એક કામ કરો, ત્યાં જોકર જેમ ફરો મારા ત્યાં મેરેજમાં આવીને.
એવું ચાલે ને, એમાં શું
ના ચાલે ને એવું કંઈ.
શેરવાનીના બદલે બેગ કેવી રીતના પહેરાશે?
શેરવાનીના બે કે રીતે પહેરાવાનું? તમે હમણાં ગંજી કહો છો, ગંજી પહેરીને ફરો,
નહીં થાય કઈ.
ના.
ના થાય કંઈ. મને મારી શેરવાની જોઈએ છે.
બેન, એક કામ કરો, જ્યાં ચા લેતા હો ને
એ શું કામ ને તમે જ જાઓ છો આ લેવા માટે? પૈસા આપીને કામ કરે છો, મફત થોડી આપે છે તમને? પૈસા આપેલા છે.
તમે.
મને મારી શેરવાની આપો પેલા તમે. 2 દિવસ જ બાકી રહેશે મેરેજને.
તમારા લગ્નને કેટલો ટાઈમ થયો?
મારા લગ્નને 4 વર્ષ થયા છે.
તમારી 4 વર્ષ જૂની પડી હશે ને શેરવાની?
મારી નથી પડી. તમે મને મારી શેરવાની આપો, મેં પૈસા આપી ગયેલો છું તમને.
તમારી શેરવાની 4 વર્ષ જૂની છે ને, એ તમારા ભાઈને
પણ એની બોડી છે, મારી બોડી ઓછી છે, એની બોડી ના થાય ને.
એ લેતા આવો, આપણે ખોલાઈ દઈશું.
પણ એ રીતનું ના થાય એ રીતનું. તમે મને મારી આ શેરવાની આપો તમે પહેલા અત્યારે.
આ તો નહીં મળે, નહીં નહીં મળે એટલે નહીં મળે.
મારે આ જ જોઈએ મારી શેરવાની. મેં મારા પૈસા આપેલા છે ને. કેમ નહીં મળે?
ના, અરે કહું છું વેચી મારી.
પણ વેચી તમે કઈ રીતે? મને પૂછે કે થોડી વેચી શકશો તમે? કોઈ 4 20% વધારે આપશે તો કઈ?
બેન, તમે ચણિયા ચોળી પહેરશો?
નહીં, મને શેરવાની જોઈએ છે.
મને અમને શેરવાની જ જોઈએ છે.
ચણિયાચોળી થઈ ગઈ છે મારે.
ચણિયાચોળી બીજું બધું થઈ ગયું છે, મને મારી શેરવાની જોઈએ છે ભાઈની.
હું એમને ચણિયા ચોળી કોમ્પ્લિમેન્ટરી કરી આપું.
ના, કોમ્પ્લિમેન્ટરી જોઈતું જ નથી.
નહીં, મારે શેરવાની જ જોઈએ છે, મારે એ જ વસ્તુ જોઈએ છે મારે.
અમે જેનું પેમેન્ટ કર્યું એ જ વસ્તુ અમારે જોઈએ.
ઢાલગર વાળતી તમને ફ્રીમાં આપો.
ના,
નહીં,
તો ઢાલગરવાળા ના જતો મેં આવે તો શું કામ? હું પછી મારે એ વસ્તુ લેવી હોત તો
એક કામ કરો, જાઓ તમે આ ક્વોલિટી વાળી ચા લેતા આવજો બહાર.
એ નહીં જાય. તમે જશો ચાય લેવા માટે અત્યારે. પહેલા તમે મને મારી શેરવાની આપો.
પણ અમે ચા લેવા આવ્યા જ નથી, અમે શેરવાની લેવા આવ્યા છે.
ચા લેવા તમે પણ તમે મારું માથું એટલું ખાઈ ગયા.
મને અરે માથું તમારું, તમે અમારું માથું ખાવ છો. 2 દિવસ લગ્ન બાકી છે, તમે અત્યારે શેરવાની એમ કહો છો કે આપી દીધી છે, 20% વધારે આપ્યા એટલા માટે કંઈ?
હનીમૂન માટે ક્યાં જવાના છે?
હનીમૂન ગયું તેલે. અત્યારે તમે પેલા શેરવાની આપો. લગ્ન શેરવાની પહેરશો તો લગ્ન થશે ને.
એવું તો જુઓ, આ તમારી શેરવાની છે ને, શેરવાની હું તમને આપી દઉં છું, એનો વાંધો નથી. એકવાર આ તમે ટ્રાય કરાવી જુઓ.
પણ અમારે શેરવાની લેવાની છે. આ પહેરાઈને શું કરવાનું અમારે?
તમે
અમારા સન માટે અમે શેરવાની લેવા આવ્યા.
તમારા સનને કહેવાનું કે લે આ પહેર.
પણ આ લેવું જ નતું.
એવું તમે નક્કી કરશો?
હા
હા, હું કરીશ ને એમ નહીં,
મને શેરવાની જોઈએ છે, શેરવાની આપો ભાઈ.
હા,
કકડાટ ના કરો. હવે તમે અત્યારે મારી જોડે કકડાટ કરો સિઝનના ટાઈમમાં.
તમે નાના તતર પડી ગયા તો તમને શેરવાનીમાં ને જોધપુરીમાં ખબર નહીં પડતી ભઈલા? તો તમે શું કામ તમને કોને રાખ્યા નોકરી? ક્યાં તમારા સાહેબ?
મારા માલિકે રાખ્યા. તમે એ તમારો સવાલ છે, મને કોને રાખ્યો?
મને શેરવાની જોઈએ છે ને, મને તમે શેરવાની આપો.
ગુસ્સો કરો છો તમે, નહીં આપું, જાઓ.
મારે શેરવાની જોઈએ છે. ભાઈ બોલાવો ને કોઈ અમને. ક્યાં છે અહીંયા ભાઈ તમારા?
આ તમે પહેરો ને, હમણાં પહેરો ને, હું ઊંઘાડીને પેલું બેભાન કરી ના બે.
અલા ભાઈ મૂકો ને, તમને ના પાડું છું કે મને શેરવાની બતાવો તો તમે એકની એક કથા કરો છો.
લો, એક કામ કરો, મારી વાત સાંભળો. તમે આ પહેરો ને માથે, આ માથે પહેરો.
અરે ભાઈ, અમારે શેરવાની લેવાની છે.
અલા ભાઈ
કેટલી વાર તમને કહીએ?
મારી વાત સાંભળો. આ તમે માથે પહેરો તો કેવા લાગો?
પણ અમારે તમે પહેરો,
હા, હું જો કેવો સરસ લાગુ છું ને? આ માથે પહેરીને ફરો.
આ બસ હવે બહુ થયું.
પણ હવે તમે ફરે રાખો માથે, અમારે નથી ફરવું. અમારે શેરવાની જોઈએ છે.
તમારા બીજા કોઈ ભાઈને બોલાવો ને, અમને શેરવાની બતાવો બસ.
અને અમને શેરવાની બતાવો.
તમારે પહેરવી શેરવાની? સારું,
તમે ફટાફટ શેરવાની બતાવો, સારામાં સારો પીસ.
સારામાં સારો પીસ.
હા
તમને હજી કહું છું, આ એક મારી વાત સાંભળો. તમે એક વાર એવું તો ટ્રાયલ રૂમમાં આ પહેરીને જુઓ,
આ લઈ અને અમે ફેંકી દઈશું ફીસ.
તો પૈસા આપવા પડશે એના.
અલા
તો તમે અમને શેરવાની કેમ નથી બતાવતા? અમારે જે વસ્તુ જોઈએ કેમ નથી બતાવતા?
બતાવું છું, શેરવાની બતાવી. તમે ગુસ્સો કરો છો ને એમાં આવું થાય છે. જો આ એક શેરવાની છે, બરાબર? આ છે, કેવી લાગી?
હા બસ આ ટાઈપના બીજા પીસ બતાવો.
આ બહુ ફાઇન છે. આ ટાઈપના બીજા પીસ બતાવો
આ બધી રેન્જ વધારે છે.
અમને, કોઈ વાંધો
કામ બી તો સારું છે, અમને રેન્જનો કોઈ પ્રોબ્લેમ નથી.
હા, 12 લાખથી ચાલુ થાય છે.
આની જોડે શું તમે આપશો અમને? ગાડી આપશો?
ના ના, આ જ આ અને સાથે તમને આપીશું ગાડીને.
તો
હે, શું બોલ્યા?
એટલે ગાડી તમે કીધું ને, સોરી, તમે શું કીધું? ગાડી. આ 12 લાખ બસ.
આની જોડે શું તમે 12 લાખની કઈ?
આ જ
તમે નાના તો પડી ગયા હશો હે ને, મગજ પર બહુ ગહેરી ચોટ આવી છે ભઈલા.
નથી ચોટ નથી પડી.
તું
ચોર.
આ પીસ સરસ છે, આવા પીસ બતાવો, અમારો ટાઈમ વેસ્ટ ના કરશો.
અમને આ પીસ ગમે છે, પણ આનાથી બીજા કોઈ સારું કલેક્શન વધારે સરસ એવું જાણ્યું છે એ લઈ આવો.
હા, આવું બીજું કલેક્શન. હા, 2 મિનિટ, આ બાંધરીને બંધ કરાવો ને.
કેમ આવું બોલવાનું?
આ
હા, તો પછી વ્યવસ્થિત બોલતા નથી આવડતું?
આવડે છે,
હમણાં એ બેન છે ને એક લાફો મારી દેશે તમને. તમે કંટ્રોલમાં રહો, કંટ્રોલમાં રહો, નહીં તો બીજા કોઈ સેલ્સમેનને બોલાવો.
હું કંટ્રોલમાં. તમે આવું ના કરો. આ તમારે ગમ્યું ને? પેલા 12 લાખ રૂપિયાનું ડાઉન પેમેન્ટ ભરો.
તમે બીજું બતાવો ને, બતાવતા હોય તો, નહીતર ભાઈ અમે જઈએ, અમે જઈએ.
તમારે લોન કરાવવાની છે? લોન કરાવવાની છે કે ડાયરેક્ટ કેશમાં?
હવે અમે જતા રહીશું, હો ભાઈ, જતા રહીશું.
ના ના, જતા ના. આ જો, આ બીજું
તમારે ના બતાવવું હોય તો ના બતાવશો.
હું તમને બધું આ ખાલી જો, આ તમને બીજું બતાવ્યું ને, આ કેવું લાગ્યું?
હા બસ બધા આવા પીસ બતાવો અલગ અલગ.
આવા પીસ બતાવો બીજા.
આ બતાવે જ ખરા. કેટલી કચકચ, કેટલી કચકચ. તમે કામ, તમે છોકરાને લઈને આવજો એમને.
હા અમે અમારા છોકરાને લઈને આવીશું હવે.
અમારા અમે છોકરાને લઈને આવીશું.
હા, જો આ બરાબર છે.
જાઓ તમે. હા બસ, હા બરાબર.
આ બે કયું લેવાનું છે?
હજી બીજા બતાવો.
બે જ છે,
ના બે તો બેમાં અમારી
બે તો ના હોય
એટલે
ચોઈસ નથી.
ને.
કલેક્શન છે પણ તમારા લાયક નથી. બધા મોંઘા, આ બધા 12 લાખના છે.
તમે નોકરી લાયક નથી.
કેવું છે? બરાબર છે?
બરાબર છે.
હા, બરાબર છે.
તમને કીધું પછી યાર ના હોય જ નહીં.
અરે તમે પણ 2 દિવસ અત્યારે આવા ટાઈમે ટેન્શન આપો છો 2 દિવસમાં.
એવું નહોતું, કઈ ટેન્શન જેવી વસ્તુ જ નથી. આ જુઓ ખાલી તમે, આ છે એનું પેલું આ
હા, બરાબર.
બરાબર.
કોટી, બરાબર છે?
હા,
શું કરો છો ભાઈ તમે?
અરે તમને બતાડું તો ખરા, ઉભા રહો.
અરે પણ શું કરો છો?
જો આ જો આ એક્ઝેક્ટ છે કે નહીં?
અરે પણ
હવે આ તમે ઘરે જાઓ ને એટલે એક મસ્ત સીવી લેજો, એમને કહેજો કે ભાઈ સીવી આપો. તમે ઘરે જઈને પેલું 100 દોરો લઈને બેસી જજો.
અરે ભાઈ, એક કામ કરો, પૂરી જ ફાડી નાખો ને તો પછી એના કરતા એને.
પૂરી આખી ફાડ નાખું?
હા, આખી ફાડી નાખો. આવી રીતના કરવી છે તમારે. હું શેરવાનીના પૈસા લઈને જઈશ હો, પૂરેપૂરા યાદ રાખજો, ડબલ પૈસા લઈને જઈશ અહીંયાથી.
તમે પણ તમે બહાર એક કામ કરો, એમને કહો સીવી નાખો.
હા, હું શેરવાનીના પૂરેપૂરા ડબલ પૈસા લઈને જઈશ ત્યાંથી. મને મારી શેરવાની આપો કમ્પ્લીટ કરીને.
આ કમ્પ્લીટ જ છે. મેં આ જો આ
અરે ક્યાં કમ્પ્લીટ છે? આ કમ્પ્લીટ કહેવાય? તમે આટને પહેરજો એકવાર, તમને સારી લાગે છે આવી રીતના પહેરેલી? હા, હવે ઝઘડો કરશે ખાલી ખોટું.
હાલો લો, આ પહેરીને લઈ જાઓ.
મને મારી કમ્પ્લીટ શેરવાની આપો, મને મારી કમ્પ્લીટ શેરવાની આપો, મને મારી કમ્પ્લીટ જોઈએ છે.
લો પહેરો, આ રહી લો. અંદરનું હજી આ બાકી.
અરે તમે આ કામ કરીને આપો છો, દેખાયું તમે કેવું કામ કરો છો અત્યારે?
આ જુઓ, આટલું ચકાચક કામ કર્યું તમને હજી.
અરે પણ આ રીતના ફાડીને આપવાની કોઈને શેરવાની? આ રીતના ફાડીને થોડી પહેરશો લો શેરવાની લગ્નમાં? 2 દિવસ જ બાકી છે.
આ તો તમારું થઈ ગયું બરાબર. આ બેન તમે હાલો આ પકડો,
હવે આને કેવી રીતના યુઝ કરવાનો અમારે?
તમારે જે રીતે કરવું એ રીતે કરજો ને તો
અરે આવી રીતના થોડી યુઝ કરાય.
કેવી રીતના અમે યુઝ કરીશું?
એનો કઈ વાંધો જ નથી. આ જો આ સરસ એની કોટી છે અને આમ કે આમ મસ્ત રીતે એન્જોય કરજો.
અરે ભાઈ,
લો લો લો, આ તમે બધું પહેરો તમે બધું.
અરે પણ આવી રીતના શેરવાની ફાડી, આવી રીતના ફાડીને આપવાની શેરવાની તમારે મને?
તો કઈ રીતે ફાડો?
આવી રીતના ફાડીને આપવાની? મેં આટલા પૈસા આપેલા છે તમને.
તો કઈ રીતે આપ્યા છે?
મને કમ્પ્લીટ મારી શેરવાની કરીને આપો તમે પહેલા. પણ તમે મારી કમ્પ્લીટ શેરવાની આપો, મને મારી કમ્પ્લીટ શેરવાની આપો તમે પહેલા.
દાદાગીરી શાના કરો? દાદાગીરી કેમ કરી? દાદાગીરી કેમ કરી?
મને મારી કમ્પ્લીટ શેરવાની આપો તમે.
આ તો આ કમ્પ્લીટ તો જ આપી તમને.
આ નથી કમ્પ્લીટ, આ ફાડીને આપી છે તમે મને. મને મારી કમ્પ્લીટ શેરવાની જોઈએ. શું કીધું? પહેલા મને મારી કમ્પ્લીટ શેરવાની આપો.
સાંભળો, મારું નામ છે આરજે મિત, હું radio મિર્ચીમાંથી આવું, મજાક કરી રહ્યો છું.
અરે ભગવાન, અરે ટેન્શન આપી દીધું યાર તમે. 2 દિવસ બાકી છે.
અહીં કેમેરા ચાલુ છે એટલે. હાલો, આ આખો બીજો પીસ છે, તમારો પીસ અંદર છે, હું તમને આપી દઉં છું આખો.
બે આવી, અરે યાર, આવી મજાક ના હોય કોકને. બીપીઆઈ થઈ ગઈ છે આ રીતના મારી યાર.
અહીં ખાલી આ કહી દો.
હાય.
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.